હેલો મિત્રો, gset પરીક્ષા 2025 માસ્ટર ડિગ્રીના પ્રથમ વર્ષમાં હોય તેવા ઉમેદવારો પણ કેવી રીતે આપી શકશે તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. જો આપ અહીં દર્શાવેલ સંપૂર્ણ જનરલ પેપર 1 અને પેપર 2 કોમર્સની સંપૂર્ણ મટીરિયલ્સ મેળવવા માગતા હોય તો ફ્રી ટેલિગ્રામ ચેનલ અને એપ્લિકેશન લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. અનેક બાબતો અહીં ફ્રી આપવામાં આવી છે, તો એકવાર એપ્લિકેશનની મુલાકાત જરૂરથી લેજો. શું માસ્ટર ડિગ્રીના પ્રથમ વર્ષમાં હોય તેવા ઉમેદવારો આ પરીક્ષા આપી શકશે? તો ના, હાલની તકે માસ્ટર ડિગ્રીના અંતિમ વર્ષમાં એટલે કે ત્રીજા કે ચોથા સેમેસ્ટરની અંદર હોય એવા ઉમેદવારો જ આ પરીક્ષા આપી શકે છે. તો શું પ્રથમ વર્ષના ઉમેદવારોએ પણ gset પરીક્ષા 2025નું ફોર્મ ભરવું જોઈએ? તો એનો જવાબ છે હા, કારણ કે જો તેઓ પ્રથમ વખત પરીક્ષામાં ફેલ થશે તો જ્યારે વાસ્તવિક તેમનું માસ્ટરનું વર્ષ પૂરું થશે અને તેવી લાયકાત મેળવી લેશે ત્યારબાદ તેઓ પરીક્ષા અંગેની ઘણી બાબતો જેમ કે પરીક્ષા પેટર્ન, પરીક્ષાની તૈયારી, પરીક્ષાની બુક, પ્રશ્નો કેવા પૂછાય છે, આ તમામ બાબતો જાણતા હશે અને પરીક્ષા અંગેનો ડર છે એ પણ દૂર થઈ જશે. તો માસ્ટર ડિગ્રીના પ્રથમ વર્ષથી જેમનું લક્ષ્ય gset પરીક્ષા હોય તો એમણે પ્રથમ વર્ષથી જ પરીક્ષા આપવી જોઈએ અને પહેલા સેમેસ્ટરથી જ તૈયારી પણ શરૂ કરી દેવી જોઈએ. ફરી મળીશું આવા જ એક અગત્યના વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.